આ વિડીયોમાં આપણે મહંત સ્વામી મહારાજનો એક પ્રસંગ જોઈશું અને સાથે સાથે અમ ગાંધીનગરથી વિદાય થતાં અને અમદાવાદમાં આગમન થતું મહંત સ્વામી મહારાજના દર્શન કરીશું. તારીખ સત્તર ત્રણ બે હજાર સત્તર. મુસાફરીમાં બે ને પિસ્તાલીસ વાગે જાગ્રત થઈ ગયા અને પુરુષોત્તમ બોલ્યા પ્રીતે ગ્રંથના પુસ્તકમાંથી અક્ષર બ્રહ્મ પ્રકરણનું વાંચન કરાવ્યું. તે દરમિયાન અરવિંદભાઈ સાહેબે એક પ્રસંગની સ્મૃતિ કરતાં જણાવ્યું, સન બે હજાર ત્રણમાં સેલવાસ ખાતેની મારી નવી ફેક્ટરીમાં ઉદ્ઘાટન કરવા સ્વામી બાપાને પધારવા અમે નિમંત્રણ આપેલું, પણ બાપા આવી શકે તેમ નહોતા. તેથી મને કહ્યું કે મારા જેવા સંત અને મારા જેવું સુખ આપે તેવા મહંત સ્વામીને મોકલું છું.